નમસ્કાર મિત્રો, હું છું Sachin Kumar અને આજે આપણે પહોંચ્યા છીએ અંબાજી, જે અંબાજી આરાસુર પર્વત પર આવેલું આ બાવન શક્તિપીઠમાંનું એક મંદિર, મા અંબે માતાનું મંદિર. તો અહીંયા આપ જોઈ શકો છો, અહીંયાથી આ છે ગબ્બરનો થોડો નજારો. હા મિત્રો, આ છે ગેટ અને અહીંયાથી ઉપર ગબ્બર તરફ જવાનો રસ્તો છે અને નીચે ઉતરવાનો પણ અહીંયાથી છે. અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે. તો અહીંયાથી આ જે રસ્તો છે તે જે નવનિર્માણ હાલ જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે નવા મંદિરો બનાવવામાં આવે છે, નાના નાના અલગ અલગ દેવી શક્તિઓના મંદિર બનાવવામાં આવે છે. આ રસ્તો જે જાય છે ત્યાં રસ્તા ઉપર તો કેટલાક મંદિરો આપણે જોઈશું. અને અહીંયા આપ જોઈ શકો છો ઉડન ખટોલા રોપવે. તો અહીંયાથી આગળ વધીશું અને આપ જોઈ શકો છો એ પ્રમાણે પગથિયાથી ઉપર ચઢવાનું અમે શરૂ કર્યું છે. હા, અહીંયા એક મંદિર આવ્યું છે અહીંયા. અને ત્યાર પછી અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા જે પણ બાજુમાં નાના મોટા એક શક્તિઓના, દેવી શક્તિઓના મંદિર બનાવવામાં આવે છે અને સારા એવા સુવિધા પણ લખેલા છે. અને અહીંયા જે નજારો છે, જે કુદરતી નજારો છે તે આપ જોઈ શકો છો. અને જે બાજુમાં જે નાના એવા થાંભલા આપ્યા છે, થાંભલા પર સરસ મજાનું એક ગીત પણ વાગતું હોય છે, જે તમે સાંભળી શકો છો અને ચાલતા ચાલતા આનંદ માણી શકો છો. તો અહીંયા તમે ફોટોગ્રાફી કરી શકો છો, પણ સાવચેતીપૂર્વક કરવાનું રહેશે, કારણ કે અહીંયા બાજુમાં ખાઈ પણ છે. અહીંયા આપ જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા મંદિર છે, બીજું એક શક્તિપીઠ મંદિર અહીંયા એક છે જે આપણે જોઈ રહ્યા છીએ. હા, ત્યાંથી પછી આગળ વધીએ છીએ.
હા, એટલે બધાને એક જગ્યાએ પતી જાય તો બધા ફરવું ના પડે. ટૂંકમાં કહેવાનો મતલબ.
અંબાજી આરાસુર પર્વત પર જે નવનિર્માણ મંદિરો અને ત્યાંથી આપ રસ્તો જોઈ રહ્યા છો. સુંદર નજારો પણ જોઈ શકો છો, માણી શકો છો અને ફોટોગ્રાફી પણ કરી શકો છો ત્યાં. જો તમે અહીંયા દરેક મંદિરે ફરવા જાઓ તો ઘણો સમય લાગી શકે છે, એટલા માટે અમે ત્યાંથી આગળ વધી ગયા છીએ, કારણ કે ઘણા બધા મંદિરો હતા ત્યાં. જો આપણે જોવા જઈએ તો ઘણો સમય લાગી જાય અને અમે એટલા માટે જ ત્યાંથી આગળ નીકળ્યા, કારણ કે ઓછો સમય છે અને ઓછા સમયમાં આપણે મા અંબે માના દર્શન કરવાના છીએ. અહીંયા થોડોક બજારનો ભાગ પણ છે ઉપર અંબાજી પર્વત પર.
આ બાજુ ભાઈઓ બહેનો રમકડા મળે પચાસ રૂપિયા, જે ગમે તે રમકડા બચ્ચા. આ બાજુ આજો, દેખો દેખવાના પૈસા નહીં. આ બાજુ જે ગમે તે રમકડા પચાસ રૂપિયા. ભાઈઓ બહેનો, આ બાજુ રમકડા પચાસ રૂપિયા, જે ગમે તે.
અહીંયા થોડુંક ચાલવામાં મુશ્કેલી પડે એવું છે, થોડુંક ભયવાળું પણ છે. જી હા, અહીંયાથી સુંદર પર્વતનો નજારો માણી શકાય છે.
પેલો રહ્યો, આમ રહ્યો, નેચર ને નેચર જ.
તો મા અંબાના જયનાથ સાથે આપણે હવે ટૂંક જ સમયમાં પહોંચવાના છીએ બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠમાં અંબાજી મંદિર, આરાસુરના ડુંગરાવાળી, ગબ્બરના ગોખવાળી મા અંબાના દર્શન કરીશું આપણે. બસ હવે થોડાક ક્ષણોમાં આપણે પહોંચી ગયા છીએ આરાસુરમાં અંબેના દર્શને.
આ જે આપ જોઈ રહ્યા છો તે પર્વત પર ઉપરની ટોચ પરથી આ નજારો જોઈ શકો છો આ પ્રમાણેનો. અને આ ટોચ પર બજારનો ભાગ. મા અંબાના જયનાદ સાથે આપણે પહોંચી ગયા છીએ અંબાજી આરાસુર. અંબાજી આરાસુર, બોલો અંબે મા કી જય.
તો મિત્રો, અહીંયાથી આપ દર્શન કરી શકો છો મા અંબાના, અંબાની જ્યોતના દર્શન કરી શકો છો આ વિડીયોમાં.
તો આપણે પહોંચી ગયા છીએ બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ અંબાજી મંદિર આરાસુર, જે અહીંયાથી આપ આ જ્યોતમાં મા અંબેમાની જ્યોતના દર્શન કરી શકો છો.
મા અંબેમાની જ્યોત છે. બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ આરાસુર અંબાજી મંદિર.
જય મા અંબે.
મા અંબાની જ્યોતના દર્શન કરી શકો છો આ વિડીયોમાં.
આપ આ ધજા લહેરાતી જોઈ શકો છો અને માં જય અંબે લખેલું પણ જોઈ શકો છો આ વિડીયોમાં.
જય મા અંબે, જય મા અંબે. અહીંયા આપ ધ્વજા પણ લહેરાતી જોઈ શકો છો અને માં જય અંબે લખેલું પણ જોઈ શકો છો.
અને આપણે પહોંચ્યા છીએ હાલ અંબાજી આરાસુર, બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ. અહીંયા ઘણા માઈ ભક્તો ભજન પણ ગાતા હતા. અને આપ જોઈ શકો છો આ છે તે રોપવે, જ્યાં ટોચ પરનો ભાગ છે ત્યાં
હા, ઈ પતુલા હે.
ત્યાંથી અમે નીચે ઉતરવાનું શરૂ કર્યું છે. મા અંબાના દર્શન પછી અમે નીચે આવી ગયા છીએ અને અત્યારે હાલ બસ પગથિયાથી ઉતરીને હવે નીચે આવી ગયા છીએ મા અંબાના દર્શન કરીને. यहाँ से भी जा सकते हैं. તો મિત્રો, આ તો મારો નાનકડો વ્લોગ, જેમાં આપણે બાવન શક્તિપીઠમાંનું એક મંદિર.